લોકસભાની સાથે વિધાનસભાની પાંચ બેઠકો પરની પેટા ચૂંટણી માટે પણ કોંગ્રેસે ઉમેદવારો જાહેર કર્યા. પોરબંદરથી અર્જુન મોઢવાડિયા સામે કોંગ્રેસે રાજુ ઓડેદરાને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. તો વિજાપુરથી સીજે ચાવડા અને દિનેશ પટેલ વચ્ચે ચૂંટણી જંગ જામશે. તો વાઘોડિયા બેઠકથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે કોંગ્રેસે કનુભાઈ ગોહિલને મેદાનમાં ઉતાર્યા છે. ખંભાતથી ચિરાગ પટેલ સામે કોંગ્રેસે મહેન્દ્રસિંહ પરમારને ટિકિટ આપી છે. તો માણાવદરથી અરવિંદ લાડાણી સામે કોંગ્રેસે હરિભાઈ કણસાગરાને ટિકિટ આપી છે.
પાર્ટીએ આજે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને પોરબંદરનો ઉમેદવાર મને બનાવ્યો છે, આ તકે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને સમગ્ર ટીમ અને એઆઈસીસીની સમગ્ર ટીમનો આ તકે આભાર માનું છું. મારી પ્રોફાઇલની વાત કરીએ તો મેં Master of Labour Welfare MLW Saurashtra યુનિવર્સિટીમાંથી કરેલું છે અને એને પેરેલલી ઇન્ડસ્ટ્રીમાં 4-5 વર્ષ એચઆર મેનેજર તરીકે કામ પણ કરેલું છે. આની સાથે મેં Post Graduation Diploma in Value Education અને સ્પિરિચ્યુઆલિટી, એક આધ્યાત્મિકતાનો કોર્સ આવે છે, એ પણ એક વર્ષનો કરેલો છે. ઉપરાંત જોવા જઈએ તો પોરબંદરમાં અને પોરબંદરની બહાર.